રાવલપિંડીના એક ગામની અજાણી ગાથા. આ વેદના માત્ર એક ગામની નથી, ભાગલા સમયે ગામે ગામની છે. રાવલપિંડીની નજીક એક નાનકડું હિન્દુ ગામ હતું, જ્યાં લગભગ પાંચસો જેટલા પુખ્ત વયના લોકો રહેતા હતા અને બાકીના બાળકો અને વૃદ્ધો હતા. ગામના સરપંચ રામલાલ એક વિશાળ વડના ઝાડ નીચે બેઠા હતા. ત્યાં જ મોહન દોડતો આવ્યો અને હાંફતા હાંફતા કહ્યું, સરપંચજી, મને ખબર પડી છે કે અહીંથી આઠ કોસ દૂર આવેલા હિન્દુઓએ પોતાનું ગામ ખાલી કરવાનું શરૂ કરી દીધું છે. શીખ ભાઈઓ પણ તેમની સાથે અમૃતસર જવાની તૈયારી કરી રહ્યા છે. સરપંચજીએ એક ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, મેં ગઈકાલે જ રેડિયો પર સાંભળ્યું હતું. મહાત્મા ગાંધીજીએ કહ્યું છે કે ભારત પાકિસ્તાનના ભાગલા મારી લાશ પર થશે. શું તમને તેમની વાત પર વિશ્વાસ નથી? મોહને કહ્યું, મેં એ પણ સાંભળ્યું છે કે જવાહરલાલ નહેરુએ કહ્યું છે કે હિન્દુઓ આશ્વસ્ત રહો, ભારતના ક્યારેય ટુકડા નહીં થાય. તમે લોકો લાહોર અને રાવલપિંડીમાં આરામથી રહો. પણ જે ગામની હું વાત કરું છું તે ગામ પર ગઈ રાત્રે ચારે બાજુના મુસ્લિમ તોફાનીઓએ ભેગા થઈને હુમલો કર્યો. તેમની સંપત્તિ લૂંટી લીધી, દુકાનોને આગ લગાડી દીધી. મેં તો એવું પણ સાંભળ્યું કે કોઈ ગરીબ હિન્દુની દીકરીને પણ ઉઠાવી ગયા. ડરના માર્યા તેઓએ આજે જ પલાયન કરવાનું શરૂ કરી દીધું છે. સરપંચજી બોલ્યા, જુઓ મોહન, આપણે અહીં સદીઓથી રહીએ છીએ. એકસાથે ઈદ અને દિવાળી ઉજવી છે, નવરાત્રિના વ્રત અને રોઝા રાખ્યા છે. આપણે ડરવાની કોઈ જરૂર નથી. તમે નિશ્ચિંત રહો. મોહન સરપંચજીની વાત સાંભળીને ચૂપ થઈ ગયો, પણ તેના મનમાં વારંવાર એક જ મલાલ આવતો રહ્યો કે સરપંચજીએ ઓછામાં ઓછા ગામના હિન્દુઓને ભેગા કરીને સાવધાન તો કરવા જ જોઈતા હતા. વિશ્વાસઘાત અને બલિદાન. હજી તો બે જ દિવસ વીત્યા હતા. ચારેય તરફના ગામોના મુસલમાન ચૌધરીઓ ભેગા થઈને સરપંચને મળવા આવ્યા અને બોલ્યા, અમારે મુસ્લિમ અમન કમિટી માટે ફાળો મોકલવાનો છે. તમે લોકો ફાળો આપો. આનાકાની કરતા હોવા છતાં સરપંચે ગામમાંથી પચાસ હજાર રૂપિયા ભેગા કરાવી આપ્યા. બે દિવસ પછી તેઓ ફરી આવ્યા અને બોલ્યા કે ઓછો પડ્યો, વધારે આપો. તમે સાંભળ્યું નથી કે આઠ કોસ દૂરના હિન્દુઓના ગામનો શું હાલ થયો છે? તમને તમારી સુરક્ષા જોઈએ છે કે નહીં? આ વખતે ડરના કારણે સરપંચે સિત્તેર હજાર રૂપિયા ભેગા કરીને આપ્યા. બે દિવસ પછી રેજિમેન્ટની લોરી આવી અને હિન્દુઓને ભેગા કરીને તેમના બધા હથિયારો, ત્યાં સુધી કે લાકડીઓ અને તલવારો પણ જપ્ત કરીને લઈ ગઈ. તેઓએ કહ્યું કે આ તોફાનોથી બચાવવા માટે કરવામાં આવી રહ્યું છે. કુરાન એ પાકના સોગંદ ખાઈને રક્ષણનું વચન પણ આપી ગયા. નવમા દિવસે ગામને મુસલમાન તોફાનીઓએ ઘેરી લીધું. સરપંચને ત્યારે આશ્ચર્ય થયું જ્યારે તેમણે જોયું કે જે હથિયારો રેજિમેન્ટ તેમના ગામમાંથી જપ્ત કરીને લઈ ગઈ હતી તે જ હથિયારો તે તોફાનીઓના હાથમાં હતા. તોફાનીઓએ ઘરોમાં આગ લગાડી દીધી, સંપત્તિ લૂંટી લીધી, અનેક લોકોને મોતને ઘાટ ઉતારી દીધા. હિન્દુઓની માતાઓ અને બહેનોની તેમની જ આંખો સામે બેઇજ્જતી કરવામાં આવી. સેંકડો હિન્દુ સ્ત્રીઓને નગ્ન કરીને તેમનું સરઘસ કાઢવામાં આવ્યું. હિન્દુ પુરુષો મનોમન એ જ વિનંતી કરી રહ્યા હતા કે આવું જોતા પહેલા તેમને મોત કેમ ન આવ્યું?
પણ બિચારા શું કરે? ગાંધી અને નહેરુએ ખોટા આશ્વાસનો જે આપ્યા હતા. ગામના કેટલાક બચેલા લોકો અંધારાનો લાભ લઈને ખેતરોમાં ભાગીને છુપાઈ ગયા. ન જાણે કેવી રીતે તે રાત પસાર કરી. બીજા દિવસે પોતાના જ ઘરના લોકોની લાશો કૂવામાં નાખીને અટારી માટે ટ્રેન પકડવાની હતી. તેથી કોઈને ભાન નહોતું કે આગળ શું થશે, કેવી રીતે જીવશે, ક્યાં રહેશે. આ વાર્તા કોઈ એક ઘરની નહોતી. આ તો લાહોર, ડેરા ગાઝી ખાં, ઝેલમ, સિયાલકોટ, કોહાટ, મુલતાન, દરેક જગ્યાએ એક જ કહાણી હતી. કહાણી નહીં, પરંતુ સાક્ષાત નરપિશાચોનો નગ્ન નાચ હતો. આચાર્ય કૃપલાનીના શબ્દોમાં, તત્કાલીન કોંગ્રેસના અધ્યક્ષ આચાર્ય કૃપલાનીના શબ્દોમાં, આઠ મહિના થયા તમે મને કોંગ્રેસના અધ્યક્ષ તરીકે ચૂંટ્યો હતો. મહાત્મા ગાંધીએ એક પ્રાર્થના સભાના ભાષણમાં કહ્યું હતું કે મને ફૂલોનો મુગટ નથી પહેરાવવામાં આવી રહ્યો, પરંતુ કાંટાની સેજ પર સુવડાવવામાં આવી રહ્યો છે. તેમનું કહેવું બિલકુલ સાચું છે. તેમની ઘોષણા થયાના બે દિવસ પછી મારે નો આખલી જવું પડ્યું. ત્યાંથી બિહાર અને હમણાં હું પંજાબ થઈને આવ્યો છું. નો આખલીમાં જે જોયું તે મારા માટે નવો અનુભવ હતો, પરંતુ બિહારમાં જે મેં જોયું તે તેનાથી પણ વધારે નવું અને પંજાબમાં જે જોયું તે તેનાથી પણ વધુ હતું. મનુષ્ય મનુષ્ય રહ્યો નથી. સ્ત્રીઓ બાળકોને સાથે લઈને ઇજ્જત બચાવવા માટે કૂવામાં કૂદી પડી. પૂજાના એક સ્થાનમાં પચાસ સ્ત્રીઓને ભેગી કરીને તેમના ઘરના લોકોએ તેમને મારી નાખી. એક જગ્યાએ ત્રણસો સિત્તેર સ્ત્રીઓ અને બાળકોએ પોતાને આગને ભેટ કરી દીધા છે. ગાંધી અને નહેરુ જે પહેલા કહેતા હતા કે પાકિસ્તાન અમારી લાશ પર બનશે, હવે કહેવા લાગ્યા કે અમે દેશના ભાગલા ડરીને નથી કર્યા, પરંતુ જે લોહિયાળ સંઘર્ષ દરેક તરફ થઈ રહ્યો છે તેને રોકવા માટે કર્યા. જ્યારે અમે જોયું કે અમે કોઈ રીતે મુસલમાનોને મનાવી શકતા નથી, ત્યારે આવું કરવામાં આવ્યું. વિભાજનનો વારસો. દેશને તો ઓગણીસો બેતાલીસમાં જ આઝાદ થઈ જવું જોઈતું હતું. અંગ્રેજોએ દેશ છોડતા પહેલા મુસ્લિમ લીગને આગળ કરી દીધું. જિન્નાહે માંગણીઓ રાખવાનું શરૂ કર્યું. હું ન માનુની રટ લગાવતા જિન્નાહે તાનાશાહની સ્થિતિ હાંસલ કરી અને કાયદે આઝમ બની ગયો. વાત વાત પર વોકઆઉટની ધમકી આપતો હતો. ક્યારેક કહેતો, ભાગલા સમિતિમાં શીખોને ન લો, જો લીધા તો હું બહિષ્કાર કરી દઈશ. ક્યારેક કહેતો, બધી પેટા સમિતિઓના પ્રમુખ કોઈ મુસલમાનને બનાવો, નહીં તો હું ઉઠીને જતો રહીશ. કોંગ્રેસ માટે જિન્નાહ સાથે જીવવું મુશ્કેલ, જિન્નાહ વિના જીવવું મુશ્કેલ. પછી જિન્નાહે દબાણ બનાવવા માટે પોતાના માણસ સોહરાવર્દી દ્વારા નો આખલી અને કોલકાતાના તોફાનો કરાવ્યા. સીમાંત પ્રાંતમાં તોફાનો કરાવ્યા. મેરઠ, પાનીપત, સહારનપુર, દિલ્હી, આખો દેશ સળગી ઉઠ્યો. આખરે કોંગ્રેસે ભાગલા સ્વીકારવા પડ્યા. મુસલમાનોને તેમનો દેશ મળી ગયો. આપણને હિન્દુઓને શું મળ્યું? એક હિન્દુ રાષ્ટ્રના સ્થાને એક સેક્યુલર રાષ્ટ્ર, જેમાં બહુમતી હિન્દુઓના અધિકારો કરતાં લઘુમતી મુસલમાનોના અધિકારો વધારે છે. પાકિસ્તાનમાં બચેલા હિન્દુઓના અધિકારોની કોઈ ચર્ચા કરતું નથી.
એ જ કોંગ્રેસના ઓગણીસો સુડતાલીસમાં વિસ્થાપિત એક વડાપ્રધાન કહેતા હતા કે દેશના સંસાધનો પર તે લઘુમતી મુસલમાનોનો જ અધિકાર છે. હિન્દુઓ ધર્મરક્ષા માટે પોતાના પૂર્વજોની ધરતી છોડી આવ્યા. અમાનુષી યાતનાઓ સહી. ચિત્તોડના જોહર, જીવંત ચિતાઓ સળગી. રાજસી ઠાઠ ઠુકરાવીને દર દરના ભિખારી બન્યા. પોતાના બેગાના થઈ ગયા. આ બધું જિન્નાહની જીદને કારણે થયું અને આજે મારા દેશના કેટલાક રાજનેતાઓ એમ કહે છે કે જિન્નાહ મહાન હતો, તે અંગ્રેજો સામે લડ્યો હતો. અરે ધિક્કાર છે તમને, જે તમે પોતાનો ઇતિહાસ ભૂલી ગયા, તે અકથનીય અત્યાચારોને ભૂલી ગયા, તે બલિદાનોને ભૂલી ગયા, પોતાના જ હાથોથી પોતાની દીકરીઓના કાપેલા માથા ભૂલી ગયા. જિન્નાહને મહાન બતાવો છો. કંઈક તો શરમ કરો.